નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. વૃષભ, તુલા અને કુંભ રાશિના લોકો પર બજરંગબલીના આશીર્વાદ રહેશે, તેમને સારા સમાચાર મળશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજે સામાજિક અને રાજકીય ક્ષેત્રે સફળતા મળવાની સંભાવના છે. બેંક સંબંધિત કામમાં પણ તમને સફળતા મળશે. જો કે શત્રુઓથી સાવધાન રહેવાની જરૂર છે. વિદેશમાં રહેતા પરિવાર અને સંબંધીઓ તરફથી તમને સારા સમાચાર મળી શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ ખુશીઓથી ભરેલો રહેશે. સંતાન તરફથી સારા સમાચાર મળવાની સંભાવના છે અને વેપારમાં લાભ થશે. તમને તમારા પ્રયત્નોમાં સફળતા મળશે અને સાંજે તમારા જીવનસાથી સાથે મોજ મસ્તી કરવાની તક મળશે. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના લોકોને આજે મહેનત અને ધૈર્યનો પૂરો લાભ મળશે. અટવાયેલા પૈસા પાછા મળી શકે છે અને તમને તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. જો કે બુધ પશ્ચાદવર્તી થવાના કારણે નાણાકીય બાબતોમાં સાવચેત રહો. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિના જાતકોને આજે નોકરી અને વ્યવસાયમાં ઉત્તમ તકો મળશે. મકાન કે વાહન ખરીદવાના પ્રયાસો સફળ થઈ શકે છે. સંતાન સંબંધિત સમસ્યાઓનો ઉકેલ આવી શકે છે અને વિદેશમાં શિક્ષણ મેળવવાના પ્રયાસો સફળ થશે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના જાતકોને આજે ધંધામાં લાભ થશે અને રોકાણથી લાભ મળશે. જો કે ખર્ચ પર નિયંત્રણ રાખો. લવ લાઈફમાં સુમેળ રહેશે, પરંતુ સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિના લોકોને આજે સારા સમાચાર મળશે. મિત્રો અને પરિવાર તરફથી તમને મદદ મળશે. સરકારી કામ પૂર્ણ થઈ શકે છે અને દાંપત્ય જીવનમાં પ્રેમ મળશે. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિના લોકો માટે આજનો દિવસ વ્યવસાયમાં લાભદાયક રહેશે. તમને પરિવારનો સહયોગ મળશે અને અટવાયેલા પૈસા પાછા મળશે. જો કે ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના લોકો આજે ઉત્સાહથી ભરેલા રહેશે. ટેકનિકલ ક્ષેત્રે લાભ થશે અને રાજકીય પ્રભાવ વધશે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને વૈવાહિક જીવનમાં થોડી નાની ચિંતાઓ રહી શકે છે.
ધન રાશિની વાત કરીએ તો ધન રાશિના જાતકોને આજે તેમના પરિવારનો સહયોગ મળશે અને લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે. સાસરી પક્ષ તરફથી પણ લાભ થશે. તમે મિત્રો અને ભૂતપૂર્વ પરિચિતો પાસેથી મદદ મેળવી શકો છો. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિના લોકોનું આજે અટકેલું કામ પૂર્ણ થશે. મકાન અથવા જમીન ખરીદવા માટે દિવસ સારો રહેશે. બાળકોના ભણતર અને કારકિર્દીમાં પ્રગતિ થશે, પરંતુ સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.